પાદરામાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને પોલીસે સપાટો બોલાવ્યો. આજે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓએ પાદરાના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને જાહેર માર્ગ પર નડતરરૂપ મૂકેલા વ્હીકલો તેમજ મોટા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા અને તેની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજિત ત્રીસથી પાંત્રીસ જેટલા નાના મોટા વાહનો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર પાદરામાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને પોલીસ વિભાગ દ્વારા સ્પેશિયલ ટ્રાફિક સમસ્યા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં જાહેર માર્ગ પર નડતરરૂપ વાહનો સામે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાદરામાં સતત વધી રહેલી ટ્રાફિક સમસ્યા લોકોના માથાના દુખાવ સમાન બની ગઈ છે, ત્યારે પોલીસ દ્વારા નગરમાં અલગ અલગ ટીમો બનાવીને ટ્રાફિક સમસ્યા સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે.